અરે કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડજે ભગવાન. અરે રે કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડે ભગવાન, પણ તું તો થાજે મારો મહેમાન. તરસર જાય ભૂલાવી દઉં શામળા. ખડપાણીને ખાખરા અને પથ્થરનો નહીં પાર, પણ વગર દીવે વારું કરે. આજી આ તો દેહ કોનું પાંચાળ, દેહ કો પાંચાળ. ખડપાણી ને ખાખરા ને પથ્થરનો નહીં પાર, દીવા વગર વાળું કરે, આ તો દેહકો પંચાળ. પંચાળ ભૂમિ બહુ પવિત્ર છે અને એમાંય સૌરાષ્ટ્રમાં જાઓ તો એના ગુણગાન ગાતા તમે થાકી જાઓ, એવી પવિત્ર ભૂમિ છે. સૌરાષ્ટ્ર ભૂમિની અંદર ગુરુ શોભાજીના ચેલા દેવાયત પંડિત સત્સંગ બહુ જ કરે. દરેક ગામડાઓમાં જઈ અને સત્સંગ કરતા. એક દિવસ બાજુના ગામડામાં તે વાયક આવ્યો અને ચેલાઓને લઈ, ચેલાઓની મંડળી લઈ અને સત્સંગ કરવા જાય છે. સત્સંગ ચાલુ છે, ભજન ગવાય છે. વાગે ભડાકા વારે ભજન ના, વાગે ભડાકા વારે ઓ રે, વાગે ભડાકા વારે ભજન ના, વાગે ભડાકા વારે ઓ રે ઓ.
આવા ભજનિયા ચાલુ હતા. ભજનની એવી મેઘલી જામી હતી અને ભજન ઉપર ભજન ગવાતા હતા. આવા વખતે દેવલદેવને કુટિયામાં આશ્રમમાં એકલા મેકીને આવેલા દેવત પંડિત અને સેવકોને સેવા માટે રાખેલા અને એક ઘોડે સવાર ત્યાં આવે છે. કુટિયા ખોલી ઘોડે સવાર અંદર જાય છે અને ઝીણી ઝીણી વાતો થતી આ ચેલાઓ સાંભળે છે. ત્યારે ચેલ એક ચેલાએ બીજા ચેલાને કીધું કે અરે ભાઈ, આ બે દિવસથી આ કોઈ ઘોડે સવાર આવે છે અને કુટિયામાં જાય દેવલદે બાની સાથે બે અને શું ગપસપ કરે છે કંઈ સમજાતું નથી, માટે આ દેવત બાપુને આપણે સમાચાર પોગાડવા પડે. તો પછી એમ કરને, તું ઘોડો લઈને તું જ જા અને બાપુને વાત પોગાડ. હારું તે હાલો હું જાઉં છું. ઘોડલો રે એ લઈને સેવક હાલ્યો, ઘોડલો રે એ લઈને સેવક હાલ્યો, આયો એ તો સતા સંગ રે ત્યાં બાપુને બોલતો રે, કાનુમાં કે તો રે ઘોડલો લઈ આયો ત્યાં, ઘોડલો લઈ આયો ત્યાં. ઘોડલો લઈને ત્યાં બાપુ જ્યાં સત્સંગ ચાલે છે દેવાજ બાપુનું ત્યાં આવે અને બાપુના કાનમાં ચેલાએ કીધું કે બાપુ, બે બે દિવસથી અમે આવું સાંભળ જોઈએ છીએ, કંઈ સમજાતું નથી, માટે તમે કંઈક જુઓ. અને દેવાયત પંડિતને સત્સંગી મહાજ્ઞાની હોવા છતાં કંઈક મનની અંદર શંકા પડે છે. ભજનિયાઓને કહી દીધું કે હે ભજનિયાઓ, આપણા ભજન સત્સંગ ચાલુ રાખો, હું અબઘડી જઈ અને પાછો આવું છું. પણ બાપુ કે એવી શું ઉતાવળ, એવી શું આવ્યું પડ્યું છે? નહીં, આજ હું કહીશ નહીં, પણ હું હમણાં આવી જઈશ. એવું કરે અને ચેલાને કહે છે કે તું આગળ જા અને હું પાછળથી ઘોડો લઈને આવું છું. અને ત્યારે પર્ણકુટીમાં દેવા આવે અને કુટિયાનું બારણું પગથી ધક્કો મારી અને ખોલે છે. ત્યારે દેવા દેવલદે નાર રહ્યા ભગવાનનું ધ્યાનમાં ધ્યાન મગ્ન બની અને પદ્માસન પલાઠી વારી હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, આવા ભગવાનનું ધ્યાન ધરીને બેઠા છે. શંકા દેવાયતને પડી છે અને ક્રોધ માં આવી અને દેવલદેવને પૂછે છે કે હે દેવલદે, આ બે બે દિવસથી આ બધું શું ચાલે છે? મને સાંભળવા મળ્યું છે કે કોઈ ઘોડેસવાર આવે છે અને પર્ણકુટીમાં આવે, આ બધું છે શું? ત્યારે દેવલદે કહે છે, અરે દેવાયત, જ્યારે આપણે બેનો મેળાપ થયો ત્યારે મેં તમને કીધું હતું કે દેવાયત, જેથી તમે શંકા કરશો ત્યારે મારે ને તમારે છેલ્લા દિવસો હશે, માટે આ તમે મારી ઉપર શંકા કરી છે તો મારેથી હવે રહેવાશે નહીં. આવી રીતના કહે દેવલદે મંત્ર જાપ કરી અને ધરણી માને પુકારે છે કે હે માં ધરણી, હવે મને માત આપી દે, કારણ કે હવે મારો સમય વાટી ગયો છે જવાનો. ધણણ કરતી ધરણી ફાટે છે.
અને દેવલ દે જતા જતા એટલું કહે છે કે અરે દેવાયત, તમારે મને મળવું હોય તો નહોરગઢમાં આવજો, ત્યાં હું તમને જરૂર મળીશ. આવું કઈ ધરણીમાં સમાઈ જાય છે. ત્યારે દેવાયત પંડિતને કોઈ દુઃખનું પાર રહેતું નથી અને આકુળ વ્યાકુળ થઈ જાય છે. આવી રીતના દેવાયત પંડિતને જ્યારે શંકા પડી, એ જ શંકા રે પડીને અવરું સૂજ્યું, એ જ શંકા રે પડીને અવળું સૂજ્યું, ક્યાં છે દેવલ દે નારજી રે રામ. એ જ ભણકારા એ વગેરે ઝીણા ઝીણા મેલમાં, એ જ ભણકારા વગેરે ઝીણા ઝીણા મેલમાં, ક્યાં છે દેવલ દેનાર. એ જ શંકારે પડીને આવડું સૂજ્યું, આવડું સૂજ્યું. શંકારે પડીને અવળું સૂજ્યું. પછી તો દેવા પંડિત જોયા રે શેરીને જોયા ચૌટા અને જોઈ બાવન બજાર, પરંતુ દેવલ દેનો કોઈ પતો નથી. એ જ જોયા રે સરીને જોયા ચાવટા, જોઈ એને બાવાના બજાર રે એ જ પ્રભુને પથરા રે દેવાયત માનતો, દેવાયત ભૂલી ગયો એ વાત. એ જ સંકા રે પડીને આવડું સૂજ્યું, આવડું સૂજ્યું. દેવાયત પંડિતાની ઘમંડમાં એટલો અભિમાની થઈ ગયેલો કે પ્રભુને પણ પથરા માનવા લાગેલો કે બસ મારા જેવો પંડિત, મહાન જ્ઞાની જગતની અંદર કોઈ નથી. પરંતુ દેવલદેના જવાથી આઘાતે રહી ન શક્યા અને ચેલાને કીધું, હે ચેલાઓ, હવે મારાથી આ પીડા સહન થતી નથી, માટે હવે તમે રથ તૈયાર કરો, આપણે હવે દેવલદેવને ગોતવા જવું છે. દેવલદેવ વિના મને ચેન નથી. આજે મારાથી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ છે. એ જ ચેલા રે થયા રે સાડા સાત જો, એ જ ચેલા રે થયા રે સાડા સાત જો, રથડાની બાંધી તૈયાર રે રામ. એ જ સંકા રે પડીને અવળું સૂજ્યું, એ જ સંકા રે પડીને અવળું સૂજ્યું. ત્યાં તે દેવલ દે નાર રે રામ, એવો ધારે રે એ આવીને ધારો ભાગ્યો, ધારો ભાગ્યો.
ફરતા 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 રણુજા જાય છે, રામદેવજીને મળે છે, મારવાડ જઈ માલદે રૂપાદેને મળે છે અને ફરતા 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 સૌરાષ્ટ્ર ભૂમિમાં આવે છે અને ગામ મજેવડી અને મજેવડીની અંદર ધારે આવીને વિસામો લેવાની વાત કરે છે. ત્યાં આવતા જ ત્યાં રથનો ધરો ભાંગે છે. ત્યારે દેવાયત પંડિત ઘમંડમાં એટલા ઓલા હતા કે એમને ક્રોધથી કહી દીધું કે જાઓ ચેલાવ, ગામની અંદર કોઈ લોહાર મિસ્ત્રી હોય, ભગત લુહારનું કામ કરતા હોય ને કયો આ ધરો સાંધી દે. અને એ દિવસે અગિયારસનો અજોડો હતો, જેને આપણા ધર્મમાં આપણી ભાષામાં હપ્તો કહી છે. એ અજોડો અગિયારસનો હતો અને દેવાયત પંડિત એનું કામ એ દિવસે પાળતા હતા. ત્યારે ચેલાએ આવીને કીધું કે ભગત, અમારા દેવાયત બાપુના રથનો ધરો સાંધવાનો છે અને સાંધી આપો. ત્યારે દેવતણખી બાપુ શું કહે છે? અરે ચેલાવ, ધરો તો સાંધી દઉં, પણ આજ તો અગિયારસનો અજોડો છે, માટે આજે હું કામ નહીં કરી શકું, તમે કાલે આવો. ત્યારે આવું સાંભળી અને ચેલા દેવાયત બાપુ પાસે જાય છે અને કહે છે કે અરે દેવાયત બાપુ, લોહાર ભગતે તો આવું કીધું કે આજે અગિયારસનો અજોડો છે, આજે કામ નહીં કરવું. અને ક્રોધે ભરાઈને ત્યાં દેવાયત પંડિત ખુદ આવે છે અને ભગતને સામે ક્રોધે ક્રોધમાં વાત કરે છે કે અરે ભગત, મારા જેવા મહાન પંડિત અને એની પંડિતાઈ ચોમેર ફેલાયેલી છે અને આવા પંડિતને તમે અપમાન કરો છો. ત્યારે દેવાયત દેવતણખી બાપુ કહે છે કે અરે દેવાયત પંડિત, તમારે ધરો સાંધવો જ છે. કે હા, સાંધવો જ છે, ધરો સાંધ્યા વગર મારો રથ કેમ ચાલે, મારે દેવલદેને મળવા જવું છે. આવા વ્યાકુળ વચનોમાં ક્રોધમાં રહી અને દેવતણખીને દેવાયત પંડિત કહે છે. અને દેવતણખી કહે છે કે તો પછી દેવાયતભાઈ પંડિત, તમે ઘણ મારો અને હું તમને ધરો સાંધી દઉં, કોઈ વાંધો નહીં. એ ધરો રે ધગાયો, ધારો રે ધગાવા ત્યારે મેલ્યો, દેવાયાત જોને ઘણના ઘાવજી રે રામ. એ જ ક્રોધ રે કરીને ઘણને માર્યો. દેવાયતે ક્રોધ કરીને ઘણ માર્યો. એ જ ક્રોધ રે કરીને ઘણને માર્યો, એ રાણ ગયો છે પાતાળ રે રામ. સંકારે પડીને અવળું સૂજ્યું, અવળું સૂજ્યું. ક્રોધમાન ક્રોધમાં દેવાયત પંડિત ઘણ માર્યો અને એરણ તો પાતાળ વહી ગઈ. ત્યારે દેવ તણખીએ પગની ઘૂંટી રાખી ધરો ધગાયેલો અને માથે રાખીને કે દેવાયત પંડિત, આજ ઘણ મારો અને ધરો તમારો સાંધવો જ છે મારે. એ જ ઘૂંટી રે ઉપર ધારો સાધ્યો, એ જ ઘૂંટી રે ઉપર ધારો સાધ્યો, ઉતાર્યા દેવાતના અભિમાન રે. સંકારે પડીને અવળું સૂજ્યું, અવળું સૂજ્યું. ઘૂંટી ઉપર ધરો રાખી કે બાપાએ ધરો સાંધી દીધો. ત્યારે દેવાયત પંડિતનું અભિમાન ઓગળી જાય છે કે હું પંડિત આવો મહાજ્ઞાની છતાં અભિમાનમાં સાચા સંતને ઓળખી ના શક્યો. ધન છે તમારા જનનીને, તમ જેવા આમ સૌરાષ્ટ્રમાં સંત વસો છો. પછી તો આપસમાં એકબીજા પ્રેમ ભાવથી વાતો કરે છે કે અરે દેવાયત પંડિત, તમે શું નીકળી પડ્યા છો, શા માટે બધે તીરથ કરો છો? ત્યારે ગરગડા અવાજે દેવાયત કહે છે, અરે દેવકણજી, આજે એક મોટી વ્યથા છે કે મેં મોટી શંકા કરી અને મારી ધર્મપત્ની એને મને કીધેલો કે જ્યારે તમે શંકા કરશો ત્યારે હું આ જગતને છોડી અને તમથી દૂર થઈ જઈશ. તો એ એને હું ગોતવા માટે આજે હું નીકળ્યો છું. એની વ્યાધિમાં વિયોગમાં દરેક જગ્યાએ ભમતો ભમતો હું અહીંયા આવ્યો છું. ત્યારે દેવા દેવતણખી બાપાની દીકરી લીલણબાઈ અને દેવતા દેવાયત પંડિતને કહે છે કે અરે દેવાયત પંડિત, તમારે દેવલદેવને જોવા હોય તો મારી સાથે આવો, હું તમને દર્શન કરાવું. પરંતુ કસોટીમાં પાર થાવ તો પામો દેવલ નાર. કસોટીમાં પાર થાવ તો પામો દેવલ નાર. હે પંડિત, અભિમાન મેકે તારો સુધાર સંસાર. આગળ જાય છે લીલણબાઈ અને પાછળ દેવત પંડિત ચાલ્યા જાય છે. સાડી સાતસો ચેલા સાથે લઈને જાય છે અને આગળ જતા જતા ઘણી બધી પરીક્ષાઓ કરે છે, જેમાં સાડી સાતસો ચેલામાંથી ખાલી ચાર જ ચેલા અને પોતે પંડિત પરીક્ષામાં પાસ થાય છે અને દેવલદેવ નારને ફરીથી મળે છે. અપસરા અને ગંધર્વ બેનો શ્રાપ ત્યાં પૂરો થાય છે. બોલો સત્ય સનાતન ધર્મની જય.
હરિ ઓમ તત્સત જય ગુરુદાત, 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 જય ગુરુદાત, જય ગુરુદાત, જય ગુરુદાત, જય ગુરુદાત.